માના ચરણોમાં કોટી કોટી પ્રણામ આજે આપણે પાંચમો અધ્યાય સાંભળીશું શ્રી ગણેશાય નમઃ અધ્યાય પાંચમો દેવી અને દૂતનો સંવાદ વિનિયોગ આ ચરિત્રના રુદ્ર ઋષિ મહાસરસ્વતી દેવતા અનુષ્ટુપ છંદ ભીમા શક્તિ ભ્રામરી બીજ સૂર્ય તત્વને સામવેદ સ્વરૂપ મહાસરસ્વતીની પ્રસન્નતા માટે એનો વિનિયોગ કરવામાં આવે છે ઘંટા ત્રિશુળ શંખ સાંબેલું ચક્ર ધનુષ અને બાણ તેમણે હસ્તકમળમાં ધારણ કર્યા છે જેમની કાંતિ શરદના ચંદ્ર જેવી છે જે ગૌરીના દેહમાં પ્રગટ થયેલા છે જે શુંભ આદિ અસુરોના નાશ કરવાવાળા છે અને જેમના નામ આગળ મહાશબ્દ વપરાય છે તે દેવી મહાસરસ્વતીનું હું ધ્યાન ધરું છું ઋષિ બોલ્યા પૂર્વે શુંભ અને નિશુંભ નામના અસુરોએ ઇન્દ્ર પાસેથી તેમનું ત્રણેય લોકનું રાજ્ય અને યજ્ઞ ભાગ આંચકી લીધા ઉપરાંત એ બંને સૂર્ય ચંદ્ર કુબેર યમ અને વરુણના અધિકારોને છીનવી લીધા વળી તે અસુરો વાયુ અને અગ્નિનું કાર્ય પણ કરવા લાગ્યા આ પ્રમાણે સર્વ દેવોને અપમાનિત રાજ્ય ભ્રષ્ટ અને પરાજિત કરીને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા એટલે તેઓએ અપરાજિતા દેવીનું સ્મરણ કરવા લાગ્યા દેવીએ આપણને વરદાન આપ્યું છે કે આપત્તિ વેળાએ મારું સ્મરણ કરશો તો તે જ ક્ષણે તમારી વિપત્તિનો નાશ કરીશ આમ વિચાર કરી દેવો નગાધીરાજ હિમાલય ઉપર ગયા ત્યાં ભગવતી વિષ્ણુ માયાની સ્તુતિ કરવા લાગ્યા દેવો બોલ્યા દેવીને મહાદેવીને શિવાને અમારા નિરંતર નમસ્કાર છે પ્રકૃતિ સ્વરૂપ ભદ્રાને તે જગદંબાને અમારા વારંવાર નમસ્કાર છે સંહાર કરનારી રુદ્રા નિત્યા ગૌરી અને ધાત્રીને અમારા નમસ્કાર છે વળી જ્યોત્સનામયી ચંદ્રરૂપિણી અને સુખરૂપા દેવીને અમે વારંવાર નમસ્કાર કરીએ છીએ કલ્યાણ કરનારી વૃદ્ધિ અને સિદ્ધિરૂપી દેવીને વારંવાર નમસ્કાર છે અસુરોની લક્ષ્મી રાજાઓની લક્ષ્મી અને શિવપત્ની સ્વરૂપા જગદંબાને વારંવાર નમસ્કાર છે હે દુર્ગા ભયંકર સંકટમાંથી પાર ઉતારનારી સર્વકારીણી ખ્યાતિ કૃષ્ણા ધૂમરા દેવીને સદાય નમસ્કાર કરીએ છીએ ઘણા શાંત ને ઘણા રુદ્ર રૂપા દેવીને જગતની આધાર રૂપ દેવીને વારંવાર નમસ્કાર કરીએ છીએ જે દેવી પ્રાણી માત્રમાં માયા નામે ચેતના નામે બુદ્ધિ રૂપે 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 નિદ્રા ક્ષુધા છાયા રૂપે શક્તિ રૂપે તૃષ્ણા રૂપે જાતિ રૂપે લજ્જા રૂપે શાંતિરૂપે રૂપે કાંતિરૂપે રૂપે વૃત્તિ રૂપે રૂપે તુષ્ટિ રૂપે માતા રૂપે અને રૂપે રહી છે તેને નમસ્કાર હો નમસ્કાર હો તેને નમસ્કાર હો જે દેવી પ્રાણી માત્રની ઇન્દ્રિયોની અધિષ્ઠાત્રી છે અને જે ભૂતોમાં વ્યાપ્ત છે તે વ્યાપ્તિ દેવીને નમસ્કાર સતત નમસ્કાર જે દેવી ચૈતન્ય રૂપે આ જગતમાં વ્યાપી રહેલા છે તે દેવીને અમે નમસ્કાર કરીએ છીએ પૂર્વે દેવોએ જેની સ્તુતિ કરી હતી અને અભિષ્ટ ફળની પ્રાપ્તિ માટે ઇન્દ્ર જેની હંમેશા સેવા કરી છે તેવી કલ્યાણ કરનારી દેવી ઈશ્વરી અમારી આપત્તિઓનો નાશ કરી અમારું કલ્યાણ કરો અત્યારે મદોન્મત્ત અસુરોથી ત્રાસ પામેલા દેવો જે દેવીને આ સમયે નમસ્કાર કરીએ છીએ અને ભક્તિથી નમ્ર બની જેનું સ્મરણ કરીએ છીએ તે હે દેવી અમારી આપત્તિઓનો નાશ કરો ઋષિ બોલ્યા હે રાજન દેવો જે સ્થળે સ્તુતિ કરતા હતા ત્યાં હિમાલય પુત્રી પાર્વતી ગંગા સ્નાન કરવા જતા આવી ચડ્યા દેવોની સ્તુતિ કરતા જોઈ તે કહેવા લાગ્યા હે દેવો તમે અહીં કોની સ્તુતિ કરો છો દેવો પાર્વતીદેવીને પ્રત્યુત્તર આપે તે પહેલાં પાર્વતી દેવીના શરીરમાંથી કલ્યાણમયી શિવાદેવી પ્રગટ થઈને બોલ્યા હે પાર્વતી નિશુંભ નામના અસુરે યુદ્ધમાં પરાજિત કરેલા તથા શુંભ નામના અસુરે સ્વર્ગમાંથી કાઢી મૂકેલા આ સર્વદેવો મારું સ્તવન કરે છે આમ અંબિકા પાર્વતીના શરીરમાંથી પ્રગટ્યા તેથી સમસ્ત લોકમાં તેમને કૌશિકી કહેવામાં આવે છે કૌશિકી પ્રગટ થયા પછી પાર્વતી પણ કાળા થઈ ગયા આથી હિમાલય ઉપર રહેલા કાલિકાને નામે તેઓ પ્રસિદ્ધ થયા ત્યાં શુંભ અને નિશુંભના બે સેવકો ચંડ અને મુંડે મનોહર રૂપવાળી અંબિકાને જોયા તે બંનેએ જઈને શુંભને કહ્યું મહારાજ હિમાલય ઉપર કોઈ એક સ્ત્રી દેખાય છે તે અતિ સુંદર અને મનોહર છે આવું રૂપ અમે ક્યાંય જોયું નથી માટે તે કોણ છે તેની તપાસ કરાવી આપે તેને ગ્રહણ કરવી જોઈએ તે સ્ત્રીઓમાં રત્નરૂપ છે તેના સગળા અંગો સુંદર છે તેની પ્રભાથી સમસ્ત દિશાઓ જળહળી રહી છે હે સ્વામી એ હિમાલય ઉપર છે આપે એને પ્રાપ્ત કરવી જોઈએ હે સ્વામી ત્રણેય લોકમાના મણિ હાથી ઘોડા આદિ બધા રત્નો અત્યારે તમારા ભુવનમાં શોભી રહ્યા છે ઐરાવત હાથી પારિજાતક વૃક્ષ ઉચ્ચૈશ્રવા ઘોડો હંસોવાળું વિમાન મહાપક્ષ કિંજલકીની માળા વરૂણ છત્ર શ્રેષ્ઠ રથ ઉત્ક્રાંતિદા શક્તિ વરૂણનો પાશ આ બધા જ રત્નો હાથ કર્યા છે તો પછી આ સ્ત્રી રત્નને શા માટે હાંસલ ન કરવું ઋષિ બોલ્યા ચંડને મુંડના આ વચનો સાંભળીને શુંભે સુગ્રીવ નામના અસુરને દૂત તરીકે દેવી પાસે મોકલ્યો તે દૂતને શુંભે કહ્યું તું તે સ્ત્રીની પાસે જઈ તેને સમજાવી જેમ બને તેમ રાજી ખુશીથી મારી પાસે આવે એવું કરજે આથી સુગ્રીવદૂત હિમાલય ઉપર જ્યાં દેવી બેઠા હતા ત્યાં આવી પહોંચ્યો તેણે મધુર વાણીથી દેવીને કહ્યું હે દેવી ત્રણેય લોકના સ્વામીને અસુરેશ્વર શુંભનો હું દૂત છું હે દેવી સર્વદેવો જેમની આજ્ઞા એકે અવાજે માને છે તથા દેવોને જેમણે જીત્યા છે તેમણે તમને કહેવડાવ્યું છે તે સાંભળો આ અખિલ ત્રૈલોક્ય મારે સ્વાધીન હોવાથી પણ મને વશ થઈને વર્તે છે તેમજ ઇન્દ્રાદિ દેવોને મળતા જુદા જુદા યજ્ઞ ભાગો હું ભોગવું છું ત્રણેય લોકમાં જે કોઈ શ્રેષ્ઠ છે તે સર્વે મારા કબજામાં છે ઇન્દ્રના વાહન ઐરાવત અને ઉચ્ચૈશ્રવા અશ્વ મારી પાસે છે હે શોભના આ ઉપરાંત દેવો ગંધર્વો અને નાગો પાસે જે કંઈ બીજા રત્નરૂપ પદાર્થો હતા તે બધા મારી પાસે છે હે દેવી અમે તને લોક સમસ્તની સ્ત્રીઓમાં રત્નરૂપ માનીએ છીએ તો તું અમારી પાસે આવ કેમ કે અમે રત્નભોગી છીએ હે સુંદર નેત્રવાળા દેવી તમે ખરેખર સ્ત્રી રત્ન છો માટે શુંભને કે મારા પરાક્રમી બંધુની શુંભને પરણો મારી સાથે લગ્ન કરવાથી તમે વિપુલ ઐશ્વર્ય પામશો માટે બુદ્ધિથી વિચાર કરીને મારા પત્ની બનો ઋષિ બોલ્યા આ પ્રમાણે શુંભનું કહેણ દૂતે જ્યારે દેવીને કહ્યું ત્યારે ભગવતી દુર્ગા મનમાં હસીને કહેવા લાગ્યા શુંભે કહેવડાવેલું સર્વસત્ય છે તેમાં જરા પણ ખોટું નથી તે શુંભ ને નિશુંભ ત્રણેય લોકના પતિ છે પરંતુ મારી અલ્પબુદ્ધિથી મેં અગાઉ પ્રતિજ્ઞા કરી છે તે સાંભળ જે મને સંગ્રામમાં જીતશે જે મારા ગર્વનો નાશ કરશે તેમજ મારાથી જે બહુ બળવાન હોય તે જ મારો સ્વામી થશે તો શુંભ અને નિશુંભ અહીં આવી મને જીતી લે અને તરત જ તે મારી સાથે લગ્ન કરે દૂત બોલ્યો હે દેવી તમે તમારા પરાક્રમનો ગર્વ વ્યર્થ જ કરો છો ત્રણેય લોકમાં શુંભ નિશુંભ સામે ઊભો રહી શકે તેવો કોઈ નથી હે દેવી બીજા અસુરો સામે પણ દેવો ઊભા રહી શકતા નથી તો તમે એકલા સ્ત્રી તેમની સન્મુખ ઊભા રહેવાને શા માટે હિંમત કરો છો ઇન્દ્રાદિ દેવો પણ શુંભની શુંભ સામે યુદ્ધમાં ટકી શકતા નથી તો તમે એક અબળા તેમની સામે શીરત યુદ્ધ કરી શકશો આથી તમો મારા કહેવા પ્રમાણે શુંભની શુંભ પાસે પધારો નહીં તો પછી કેશ પકડીને તમને તે ઘસડી જશે એટલે ગૌરવહીન થઈને તમારે જવું પડશે દેવી બોલ્યા હે દૂત શુંભ બળવાન અને નિશુંભ મહાપરાક્રમી છે પણ અજાણતા કરેલી પ્રતિજ્ઞાનો ભંગ શી રીતે કરું તું અહીંથી જા અને મેં કહેલું સર્વ તારા સ્વામીને સંભળાવ તેમને યોગ્ય લાગે તે કરશે અહીં શ્રી દુર્ગા સપ્તશતીનો પાંચમો અધ્યાય દેવી અને દૂતનો સંવાદ પૂર્ણ થાય છે બોલું શ્રી જગતજનની જગદંબા માતની જય દુર્ગા સપ્તશતીના આગળના અધ્યાય સાંભળવા માટે આપણી આ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો